તો જય માતાજી મિત્રો, S.p વ્લોગમાં તમારું સ્વાગત છે. આ અમારા એક્ટર છે શાંતિભાઈ, S.p વ્લોગના ખાસ S.p તરીકે ઓળખાય છે, એ તમે જાણતા જ હશો શાંતિભાઈને. એ બહુ જ સરસ એક્ટિંગ કરે છે. સપોર્ટ કરતા રહેજો અને લાઈક, વિડીયો ગમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલો, બે શબ્દ શાંતિભાઈ કહેશે.
મિત્રો, મને બધું એક્ટિંગ, અમારે પ્રોડ્યુસર બધું આ ભાઈ જ અમને શીખવાડે છે. અને મારી પાસે તો મિત્રો આઈફોન નથી, હું બીજા ફોનમાં જ વિડીયા બનાવું છું.
ખરું.
કારણ કે અમે તો યાર આ હોન્ડાના મજૂર રહ્યા.
670 વાળા.
670 વાળા છો મિત્રો. દાડાનો 700 રૂપિયાનો તો ખર્ચો હોય છે મિત્રો. એટલે મિત્રો, ખર્ચો બહુ મોંઘો પડે છે. ઘરની પરિસ્થિતિ બહુ કઠિન કઠિન રીતે ચલાવવી પડે મિત્રો. બોલો મિત્રો.
હા, જેવું કે અમારા શાંતિભાઈએ કીધું, જવાબદારી હવે વધી જઈ છે. ભાઈના લગ્ન છે એટલે જવાબદારી ડબલ થઈ જશે, એટલે મહેનત કરવી પડશે, પૈસા કમાવા પડશે. એટલે મિત્રો, રખડવામાં ઓછું ધ્યાન રાખો અને પૈસા કમાવો. પૈસા હશે તો દુનિયા તમને ઓળખશે. જય માતાજી.
જય.